આજે કોર્પોરેશન ની જનરલ જયારે મિટિંગ જનરલ બોર્ડ જયારે ચાલુ હતું ત્યારે પેલો પ્રશ્ન કોર્પોરેટર મંજુલાબેન ગુંગસિયા હતો જે અર્બન મેલેરિયા વિભાગને લગત આ પ્રશ્ન હતો પણ જ્યારે કોર્પોરેટર વિનુભાઈ ગવાએ જે પ્રશ્ન કરેલો એમાં ચોક્કસપણે થી અને ઊંડું તપાસ કરી અને ખરેખર સરકાર ઘણા બધા સાધનો આપે આપે છે એનો ઉપયોગ થાય છે કે નથી થતો મેલેરિયાની ટીમ કામગીરી કેટલી દરરોજની કરે છે એનો પણ હું રિપોર્ટ આજે જાણવાની છું અને સખતમાં સખત આ વિભાગની અંદર કાર્યવાહી થશે કેમકે મેલેરિયા જે આપણને કામગીરી આરોગ્યને સોંપેલી છે આરોગ્યની કામગીરી એની અંદર સરકાર પણ ઘણી બધી પબ્લિકને સુવિધા આપતી હોય છે એ સુવિધા પબ્લિક સુધી પહોંચે છે કે નહીં મોબાઈલનો પ્રશ્ન હતો કે આરોગ્ય કેન્દ્ર અંદર જ અસુવિધાઓ છે આરોગ્ય કેન્દ્રની અંદર અધિકારીઓ પહોંચતા નથી આ બધા ચોક્કસ એની આપણે તપાસ કરીશું અને ઊંડી તપાસ કરીશ કે આરોગ્યની ટીમ એની ઓફિસે જે સમયે આપણે ફાળવેલો છે એ સમયે પહોંચે છે કે નહીં એની પણ આજથી જ હું તપાસ ચાલુ કરાવું છું અને અઠવાડિયા સુધી એનો સતત હું રિપોર્ટ રાખીશ રોજે રોજનો કે આરોગ્ય કેન્દ્રની અંદર જે ડોક્ટરને ફાળવેલા છે ડોક્ટર ફરજ ઉપર છે કે પણ જે તપાસ છે કે ડોક્ટર ટાઈમ ટુ ટાઈમ એની જે આરોગ્યની ઓફિસ છે એમાં પોચે છે કે નહીં અને સુવિધામાં કેટલી કચાસ રાખે છે એનો આજથી આઠ દિવસ સુધીનો હું રિપોર્ટ દરરોજ દરરોજ હું મંગાવીશ

અને વ્યવસ્થિત રીતે જયારે રજૂઆત થતી હોય ત્યારે આ પ્રશ્ન એને જો માહિતી જોતી હોય તો ઓફિસે આવે અહીંયા અમે ઓફિસની અંદર નિયમિત રીતે સમયસર અમે હાજર હોય છે એને જે પણ માહિતી જોતી હોય પણ જ્યાં સુધી એ અહીંયા માહિતી લેવા માટે વિરોધ પક્ષ ન આવે તો સ્વાભાવિક છે કે એના વિસ્તારની અંદર એના પણ એક કોર્પોરેટર તરીકે જે જાગૃતતા હોવી જોઈએ એ જાગૃતતા નથી દેખાતી એને માહિતી જોતી હોય તો એક પણ ડિપાર્ટમેન્ટ એવો નથી કે એને માહિતી ન આપે માહિતી જોતી હોય તો બે વાગ્યા સુધી અને બપોર પછી અહીંયા કોર્પોરેશનની અંદર પાંચ પદાધિકારી હાજર જ હોય છે ક્યાંય કાર્યક્રમ હોય એ સિવાય કોર્પોરેશનની અંદર પદાધિકારી પાસેથી ચોક્કસપણે એના પ્રશ્નની રજૂઆત કરી શકે છે અને જવાબ પણ મેળવી શકે છે જેમ જનરલ કોર્ટમાં કેટલા પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા કેટલા પ્રશ્નો ઉપર ચર્ચા કરવામાં આવી છે આની માહિતી આપણે પત્રકારોને આપી દીધી છે અને આજે પહેલો પ્રશ્ન આરોગ્યનો હતો એની ચર્ચા વિગતવાર થયેલી છે રાજકોટ મહાનગરપાલિકા કચેરીનું ફાયર એલઓસી નથી અગ્નિકાંડ થયા પછી આ માટેની કાર્યવાહી શરૂ થઈ ટેન્ડર બહાર પડ્યા પણ હજી સુધી આના ફાયર એલઓસી કામગીરી આ કચેરીની નથી થઈ શકે આની પણ વેલી તકે કામગીરી એ પણ એક પ્રયત્ન નહી પણ હું કહું છું કે આ કામગીરી હાથ છે અને કાર્યવાહી એટલા માટે એમાં ઓફિસો છે અને એની કાર્યવાહી તંત્ર કરે છે

પેલા પ્રશ્ન જ્યારે પૂરું ન થતું હોય બોર્ડ તો બીજો પ્રશ્ન જેનો વારો હોય એને લેવામાં આવે છે